પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે ફક્ત બહેનો માટે ડિટોક્સ થેરાપી, શરીરની આંતરિક શુદ્ધિ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં બહેનોએ ભાગ લીધો હતો. BHAVNAGAR શહેરના આંબાવાડી વિસ્તારમાં આવેલ અપંગ પરિવાર કલ્યાણ કેન્દ્ર ખાતે ડોક્ટર દર્શનાબેનના યોગ ક્લાસમાં પવિત્ર શ્રાવણ માસની ઉજવણીના ભાગરૂપે ફક્ત બહેનો માટે ઇન્ટરનેશનલ નેચરોપેથ ઓર્ગેનાઇઝેશન દ્વારા ડિટોક્સ થેરાપી, શરીરની આંતરિક શુદ્ધિ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ડોક્ટર દર્શનાબેન ખબ્બર, નેચરોપેથ આરતીબેન ગુલચંદાણી, સંચાલક ડોક્ટર લબ્ધિબેન મહેતા, જનરલ સેક્રેટરી BHAVNAGAR જિલ્લા ઇન્ટરનેશનલ નેચરોપેથ ઓર્ગેનાઇઝેશન દ્વારા ડિટોક્સ થેરાપી 100થી વધુ બહેનોને કરાવવામાં આવી હતી, જેમાં હેતલબેન પટેલ અને હેતલબેન કાછડિયા સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
मन में हो शुभ संकल्प तो जीवन में फिर दुख कैसा, जब अंदर में शुभ भावना तो दिल। जैसा सोचो, जैसा कर्म होगा, वैसा फल पाओगे। चाहोगे तुम वैसा बन जाओगे।
નમસ્કાર. ડૉક્ટર લબ્ધિ અંકિત મહેતા, જનરલ સેક્રેટરી, BHAVNAGAR જિલ્લા આઈએનઓ. અલગ અલગ જગ્યાએ જઈને આપણે અવેરનેસ આવે એ માટે થઈને કેમ્પ ગોઠવતા હોઈએ છીએ. આજનો કેમ્પ ડિટોક્સ થેરાપી કેમ્પ, શરીરની આંતરિક શુદ્ધિ, શ્રાવણ માસના પવિત્ર અવસર નિમિત્તે આપણે રાખેલ છે. ઈ થેરાપીમાં 30 મિનિટની થેરાપી હોય છે. ડાયાબિટીસ, બીપી, કોલેસ્ટ્રોલ બધામાં રાહત આપે છે. કેન્સર જેવા જટિલ રોગોમાં પણ આ થેરાપી ખૂબ કામ લાગે છે. આ થેરાપી 30 મિનિટ કર્યા બાદ કડવાટ બહેનોને આવે છે મોઢામાં. આજે 100 બહેનોએ ભાગ લીધેલ છે. અપંગ પરિવાર કલ્યાણ કેન્દ્ર ખાતે ડૉક્ટર દર્શનાબેન ખખ્ખરના યોગ ક્લાસમાં બહેનોએ ઉત્સાહભેર ભાગ લીધો છે. બસ આવો ને આવો પ્રચાર થાય તે હેતુથી જ આપનો સાથ સહકાર મળી રહે. Thank you.
મારું નામ ડૉક્ટર દર્શના ખખ્ખર છે. હું અપંગ પરિવાર કેન્દ્ર આંબાવાડીમાં યોગ ક્લાસ ચલાવું છું અને મારા યોગ ક્લાસમાં આજે લદ્દીબેન, ડૉક્ટર લદ્દીબેન મહેતા આવી અને ડિટોક્સ થેરાપી કેમ્પ કરાવેલ છે. આ કેમ્પથી બહેનોને ખૂબ જ ઉત્સાહભેર, બધી બહેનોએ ખૂબ જ ઉત્સાહભેર ભાગ લીધેલ છે અને બધાને મોઢામાં કડવાટનો ટેસ્ટ આવે છે. આ થેરાપીથી વાયુ, પિત્ત અને કફ દરેક બેલેન્સ થાય છે અને આ રીતે દરેકે દરેક વ્યક્તિ આ થેરાપી કરી શકે અને બધાને પ્રચાર પ્રસાર થાય એવું ઈચ્છે છીએ. નમસ્કાર.